Geniben દ્વારા પોતાના ફેસબુક હેન્ડલ પર એક વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો છે. એ વિડીયો જોઈએ તો આપણને એવું પણ થાય કે ખરેખર આટલા પદ પર બેઠેલા એ પણ એક કોંગ્રેસના નેતા જ છે, એ પણ લોકસભા સાંસદ છે. એટલે ત્યાં બેઠેલા નેતા અને પછી એ નેતાને જોઈને એવું લાગે કે કદાચ બધા જ પાર્ટીના નેતા કાશ આ પ્રકારના હોતા, પણ એવું નથી થતું અને આ વાસ્તવિકતા છે. એ વિડીયો જોયા પછી એવું થયું કે અત્યારે એ બનાસકાંઠા બાજુની જે સ્થિતિ છે તે ખૂબ દયનીય છે. હમણાં હમણાં પંદર વીસ દસ અગિયાર દિવસ થઈ ગયા છતાં પણ લોકોના ઘરોમાંથી પાણી નથી ગયા, વરસાદી પાણી. અને એવો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, ગેનીબેને જ મૂક્યો છે. ગેનીબેને વિડીયોમાં લખ્યું પણ છે કે ભાભર લોકનિકેતન ખાતે ગાયો માટે જુવારનું વાવેતર કરવામાં આવ્યું છે. ભારે વરસાદને કારણે તમામ ખેતીને નુકસાન પહોંચ્યું છે. ગાયો માટે વાવેલ જુવાર પણ અસરગ્રસ્ત થયું છે. છતાં પણ ગાયો માટે એક દિવસ શ્રમદાન આપનાર તમામ ખેડૂતોને હૃદયપૂર્વક આભાર. ભાદરવાની તાપમાં ખેડૂત પોતાનું કામ કરે છે, કુદરતી આફતોમાં સહાયની અપેક્ષા માંગે છે, પરંતુ ન તો પાકના ભાવ યોગ્ય મળે છે, ન તો સરકારની સમયસર મદદ મળે છે. આ પરિસ્થિતિમાં જગતનો તાત વધુમાં વધુ દેવોમાં ડૂબતા હોય તેવો દેવો દેવામાં ડૂબતો હોય તેવું લાગશે લાગે છે. ખેડૂતને યોગ્ય ભાવ અને યોગ્ય મદદ મળે એ જ સાચી સેવા, એમ કરીને એમને આખો જે વિડીયો છે તે મૂક્યો છે પોતાના ફેસબુક પર. એ વિડીયો પણ તમે જોઈ લો કે જ્યાં ગેનીબેનને કદાચ કંઈક દાતરડું જ્યાંથી એ કામ કરતા હોય દાતરડું વાગ્યું હોવાનું પણ એ વિડીયોમાં બતાવવામાં આવ્યું છે. તેમને લોહી પણ દેખાઈ રહ્યું છે. એટલે નેતાની કામગીરી ખૂબ જ સારી છે, ગૌ માતા માટે કરવામાં આવી રહ્યું છે, પણ ખૂબ સારો એવો મેસેજ સમાજ માટે છે કે ભાઈ આ તો પાક મળતા નથી ને ખેડૂતોનો ખૂબ આભાર વ્યક્ત કરવો છે મારે મારા મતથી કે ભાઈ ખરેખર ખેડૂતોને પાક ભાવ મળતો નથી, વરસાદ આવી જાય એટલે અસરગ્રસ્ત થઈ જાય, બધું જ ઊભા પાક પલળી જતા હોય છે. બધા જ આપણે વિડીયોઝ આગળ ભૂતકાળમાં પણ જોયેલા છે. પણ આ કે બધા જ પાક ખરાબ થઈ જાય એ માટે ગૌ માતાને આપી દેવા તો કોઈકના પેટમાં તો જાય અને ક્યાંક ને ક્યાંક ગૌ માતાના પેટમાં જાય એટલે ગૌ માતા ખુશ થાય તો આશીર્વાદ આપે તો આપણને પણ ક્યાંક લાભ થાય, એ માટે આ વિડીયો છે. તમે આ વિડીયો જુઓ, તમને બધું સમજાઈ જશે.